રામ રામ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો. આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાવ છો. તો અત્યારે થઈ ગયો છે રવિવાર અને સવારના વાગી ગયા છે 7:30, 7:45 જેવું. અને આપણે ઉઠી નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે જવું આપણે દુકાને. તો અત્યારે નાસ્તો પાણી કરી લઈએ, પછી નીકળીએ. અને અત્યારમાં વાતાવરણ છે ઠંડી અને ભાઈ કાલે રાતે તો ટાઈટ લાગતી હતી, એવું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને મારો હાથ અવાજ પણ થોડો શું કહેવાય બેહી ગયેલો તમને લાગતો હશે, કેમ કે શરદી જેવું થઈ ગયું, એટલું ઠંડુ વાતાવરણ છે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હજી આગળનો વ્લોગ પણ એડિટ કરવાનો બાકી છે ને અપલોડ કરવાના બાકી છે, તો એ બધું કામ પેન્ડિંગમાં પડ્યું છે, તો કરી નાખીએ ધીમે ધીમે. અને પવન છે મસ્ત અત્યારે ઠંડો ઠંડો. અત્યારના પોરમાં ઉઠી ગયા. હા, અત્યારમાં જો ડાગલાને રમાડે છે કા, એને કાન પકડી લે, કાન. હા, મોઢામાં નાખે. મિત્રો, આપણે દુકાનેથી આવીને જમી પણ લીધું અને અત્યારે વાગી ગયા છે 4 જેવું. અને આજે શું કહેવાય દિવાસો છે, એટલે કાલે તો શ્રાવણ મહિનો બેસી જાય. એટલે કાલે એમાં એવું છે પાછું સોમવારથી શ્રાવણ મહિનો બેસે અને સોમવારે શ્રાવણ મહિનો પૂરો થાય, એટલે લગભગ એના 5 સોમવાર આવશે આ મહિનામાં જ વખતે. એવું શું કહેવાય લીપ યર્સ છે એના લીધે બનતું હોય. તો આજે છે દિવસ, એટલે કે અષાઢ મહિનાનો છેલ્લો દિવસ એવું કંઈક થાય, અને કાલે શ્રાવણ મહિનો બેસી જાય છે. તો અત્યારે ફાઇનલી ફ્રી થઈ ગયા છે. ફાઇનલી અત્યારે સાંજના 7:15 થઈ ગયા છે અને સ્પેશિયલ એટલે સ્પેશિયલ ઉપર વાતાવરણ જ જોવા આવ્યો, કારણ કે ગામમાં ગયો હતો તો છાંટા આવતા હતા વરસાદે, એવું લાગતું હતું કે હમણાં પડી જ જાય 10, 15, 50 ઇંચ જેટલો, પણ કાંઈ ન આવ્યું, છાંટા ખરીને વયા ગયા. અને જો વાતાવરણ છે ને આવું જ બને છે, વરસાદ નથી આવતો. બધી બાજુ છે ને ફૂલ એટલે ફૂલ અંધાર છે, પણ વરસાદ આવતો નથી. અને અત્યારે ફાઇનલી એક લાડવો તો ખાઈને આવી ગયો હું, કારણ કે આ દિવાસો છે ને લાડવા બનાવ્યો. હમણાં નીચે જાઉં ને એટલે તમને બતાવું લાડવા.
મિત્રો, તો જમવામાં છે લાડવા, તમને આગળ કીધું એ પ્રમાણે લાડવા બનાવ્યા હતા અને સાથે છે રોટલો, ભૂંગળા અને ભરેલા રીંગણા, બટેટાનું શાક. તો ચાલો જમી લઈએ, મળીએ ડાયરેક્ટ હવે સવારે, કેમ કે અત્યારે વાગી ગયા છે 9:15. મિત્રો, તો ફાઇનલી આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે અત્યારે વાગી ગયા છે 4:45 જેવું અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, ફ્રી થઈ ગયા અને અત્યારે જવું છે ગામમાં. અને આજે સોમવાર છે અને પાછો શ્રાવણ મહિનાનો સોમવાર છે અને શ્રાવણ મહિનો બેઠો તો એના માટે બધાને સારી સારી શુભકામનાઓ. અને શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર એટલે હું પણ રહ્યો છું. અને આપણે કંઈક અલગ રીતે આજ વખતે વિચાર આવ્યો ને, મેં કીધું આપણે છે ને ખાલી એક જ ટાઈમ જમવાનું, ફરાળ કે એવું કંઈ કરવાનું નહીં, સવારે નાસ્તો બાસ્તો કંઈ નહીં, એ રીતે રહેવાનું. અત્યારે થોડીક વાર તો બપોરે એમ થયું હતું કે ભૂખ લાગી છે, પણ કંટ્રોલ કરી લીધી આપણે. અને અત્યારે હવે ટૂંકમાં પાણી ઉપર આપણે ટૂંકમાં શું કહેવાય, આપણે આપણી સિસ્ટમને, બોડીની સિસ્ટમને આરામ આપીએ તો કેવું રહે ટૂંકમાં એ જોવાનું છે. એટલે પહેલી વખત કર્યું છે, બહુ રહેતો નથી કારણ કે હું બહુ ખાધોકડો હું, એટલે જો કંટ્રોલ કર્યો છે તોય જોઈએ હવે ક્યાંક સુધી પૂગીએ આપણે. શ્રાવણ મહિનો તો રહેતા નથી, ખાલી સોમવાર રહેવો છે. જો આવી રીતના રહેવાય તો બધાય રહેવું, બાકી પછી જોયું જાય. બહુ ભૂખ લાગશે તો ખાઈ લેજો. એટલે અત્યારે ગામમાં જવું છે અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને જો અત્યારનું વાતાવરણ કંઈક આવું છે અને આજે બ્લોગ સ્ટાર્ટ કરવા મોડું થઈ ગયું. અત્યારે આપણે ફેવરિટ એરિયામાં આવવાનો ટાઈમ મળ્યો, કેમ કે સવારના આપણે કામમાં જ હતા એટલા માટે. ને અત્યારે વાગી ગયા 7:15 જેવું. અને અત્યારે એને છાંટા આવ્યા હતા થોડીક વાર, એટલે અગાસી પલાળીને વયું ગયું છે. એટલે એવું બધું છે. અને વાતાવરણ છે ને બહુ મસ્ત છે, ઠંડુ ઠંડુ પવન નથી એટલો બધો. અને ખૂણામાં છે ને કબૂતર ઉપર આવ્યો ને ત્યાં બેસી ગયું, ખબર નહીં ઉઠતું નથી કે હું હવે ટાઈટ લાગી ગઈ હોય. જો હમણાં તમને બતાવું કેવું છે. કબૂતર બેસી ગયું છે ખૂણામાં, કંઈક થયું લાગે એવું કંઈક દેખાય છે. હા, ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું. ટૂંકમાં ટાઈટ ચડી ગઈ હોય કે હું હોય હવે ખબર નહીં, પાસે ગયો ને ત્યાં ઉડી ગયો. એટલે હવે વાંધો નહીં. મને એમ કે પાંખમાં કે એમાં લાગ્યું હોય, કંઈક થયું હોય તો વળી બેસી જાય ખૂણામાં, બાકી તો કોઈ દી પક્ષીઓ બેઠા ન હોય. પાછો કાં વરસાદ આવતો હોય એટલે બેસી ગયું હોય, પણ ઉડી ગયું ફાઇનલી, એટલે વાંધો નથી. બાકી કંઈક કાર્યવાહી કરવી પડે તો આપણે તો એવું બધું છે. ફાઇનલી આજે એને શ્રાવણ મહિનાનો સોમવાર આપણે એકદમ મસ્ત મજાનો પહેલી વખત જ ટ્રાય કરી અને કંટ્રોલ આપણે કરી લીધો હે, કારણ કે સવારનું કંઈ ખાવાનું નહીં એ રીતે, અને સાંજે એક ટાણું તો કરવું જ પડશે, એમાં તો પછી હાવ તો ડાયરેક્ટ ન મૂકી દેવાય, એટલે એક ટાણું કરશું, ફરાર બરાર એવું બધું કેન્સલ. કારણ કે રે ને તો શું વધારે થાય કે ભાઈ આપણી સિસ્ટમને છે ને પોરો મળે. કેમ આપણે ગાડી લઈને જતા હોય તો ગરમ થઈ જાય તો થોડીક વાર શાંત રાખવી પડે, ઊભી જવું પડે. એની જેમ આપણે ક્યારેક છે ને એવો મને વિચાર આવ્યો કે આપણી બોડીને ક્યારેય આપણે છે ને આરામ નથી આપતા, તો આજે છે ને આરામ આપીએ. અને એ પ્રમાણે શ્રાવણ મહિનાનો સોમવારે છે અને બધું ભેગા ભેગા એકારે છે ને એક તીરે બે નિશાના લાગી જાય એ રીતના.
કરી નાખ્યું હે. અને હવે રહેવું દર સોમવારે લગભગ જેટલા રહેવાય એટલા એ પ્રમાણે.
हेलो, मेरा नाम है क्रिसा। तो मेरे ब्लॉग में आप सबका स्वागत है। तो कैसे हैं आप लोग? तो आज का व्लॉग मैं स्टार्ट कर रही हूँ और अभी आप सब देखिए और मेरा व्लॉग एंजॉय कीजिए। Bye bye.
Finally મિત્રો, અત્યારે આપણે જમી લીધું અને અત્યારે વાગી ગયા છે 9 અને પહેલી વખત એટલો ભૂખો રહ્યો હોઈશું, કારણ કે ઘણા સમયથી રહેવાનું તો ન જ હોય કોઈ દી, પણ ઓલા શ્રાવણ મહિનામાં આ રીતે તો લગભગ નથી જ કર્યું મેં ક્યારેય કોઈ દી. તો મસ્ત મજા આવી ગઈ અત્યારે જમીને. તો ઇન્સ્ટાગ્રામમાં આપણું આઈડી છે NileshBalas, ત્યાં ફોલો ના કર્યો હોય તો કરી દેજો અને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી નાખજો. તો મળીએ એક વ્લોગ સાથે નવા, ત્યાં સુધી બધાને જય માતાજી.